જૂનાગઢ લોકસભાની ચૂંટણીમાં ભાજપ ઉમેદવાર રાજેશ ચુડાસમાના પ્રચાર અર્થે gir somnath મહિલા મોરચાની મહિલા કાર્યકરોએ ડોર ટુ ડોર મતદાન જાગૃત પત્રિકા વહેંચી મતદારોને માહિતીગાર કર્યા. મહત્વનું છે કે લોકસભાની ચૂંટણીના મતદાનને હવે જ્યારે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે પોતાના મનપસંદ ઉમેદવારના સમર્થનમાં કહી શકાય કે gir somnath ભાજપ મહિલા મોરચાના મહિલા કાર્યકરો દ્વારા ડોર ટુ ડોર મતદાન જાગૃતિ પત્રિકાઓ વહેંચી હાથમાં મહેંદી સાથે રાસ ગરબા દ્વારા મહિલાઓ સાથે સીધો સંવાદ કર્યો હતો. તેમજ મહિલાઓ મતદાન માટે જાગૃત થાય તેમજ તેમના તમામ અધિકારો મળી રહે તે બાબતે જાગૃતિ લાવવા મહિલા મોરચાની કાર્યકરો દ્વારા મતદાન જાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવ્યું.
અમે મહિલા મોરચા દ્વારા દરેક આખા વેરાવળ તાલુકાની અંદર અને આજુબાજુ ગ્રામ્ય વિસ્તારની અંદર દરેક જગ્યાએ બહેનોનો સંપર્ક કરવામાં આવ્યો. એમાં બહેનોની સાથે ગ્રુપ મિટિંગ કરી, એમની સાથે કમળ મહેંદીના કાર્યક્રમો કર્યા અને મતદાન માટે જાગૃતિ અભિયાન ખૂબ મોટા પાયે ચલાવ્યા. એમાં અમારો અનુભવ કહું તો બહેનો ખૂબ જ ઉત્સાહથી દરેક જગ્યાએ અમારી સાથે જોડાયા અને અબકી બાર ચારસો પારના નારા સાથે મોદી સાહેબને જંગી મતથી વિજય આપશે અને રાજેશભાઈ રૂપી કમળ મોદી સાહેબને પહોંચાડશું તેવા બુલંદ અવાજ સાથે, વિશ્વાસ સાથે બધાએ સહમતિ આપી અને ખૂબ જ અમને સહકાર આપ્યો હતો. અમને પણ આ કેમ્પેનિંગમાં ખૂબ જ આનંદ આવ્યો. અમારી મહેનત સો ટકા સફળ ગઈ હોય એવું લાગે છે, કારણ કે અમને ખૂબ જ બહેનોના સાથ સહકાર મળે છે અને અમને અમારી સાથે નવા નવા બહેનો જોડાતા પણ જાય છે.